નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી ચેનલમાં. આજની કહાની છે અંતિમ સંસ્કાર. શહેરભરમાં શેઠ ધનરામનો ડંકો વાગતો હતો. તેમની પાસે પોતાના નામ મુજબ પરંપરાગત ધન સંપત્તિ હતી. રોકડ રકમ અને બેંક બેલેન્સની કોઈ ગણતરી જ ન હતી. તેમની ગણના માત્ર સૌથી ધનાઢ્ય વેપારીમાં જ થતી હતી. પણ તેમની તીવ્ર અવાજ અને કડક સ્થિતિ કારણે પણ લોકો તેમની તરફથી ડરતા હતા. તેમણે થોડી વધારે સંપત્તિ પોતાના પુત્રોને નામે કરી હતી, જેના કારણે વેરામાંથી બચી શકાય. પરંતુ હકીકત એ હતી કે કરોડોની સંપત્તિ તેમના પોતાના નજીક જ રાખી હતી. ધનીરામને ત્રણ પુત્ર હતા અને તે બધા પરિવાર સાથે સુખી જીવન જીવી રહ્યા હતા. સમય સાથે પરિવારમાં મોટો બદલાવ થઈ ગયો. તેમના પૌત્ર પૌત્રીઓ પણ હવે યુવાન થઈ ગયેલા હતા. ધનીરામની ઉંમર હવે સેવન્ટી ફાઇવ યર્સ થઈ ગઈ હતી. આરોગ્ય ઘટતું જતું હતું. તેમનું જીવન નબળું અને કમજોર થતું હતું. આ ઉંમરે તેઓ કામ કરવાના સક્ષમ ન હતા, તેથી વ્યવહારની જવાબદારી તેમના પુત્રને સોંપી હતી. તેમ છતાં અંતિમ નિર્ણય અધિકારીઓ હંમેશા ધનીરામ જ રહેતો હતો. તેઓ ઘરમાં કહેતા હોય ત્યારે સામાન્ય રીતે આરામ કરતા કે થોડીક હરફર કરતા હતા. તેમનું શરીર નબળું હતું, પરંતુ તેમનો અવાજ હજુ પણ ગર્જના જેવો હતો. છતાંય આ વયમાં તેમણે પોતાની સંપત્તિ વેચાણ હજુ સુધી નહોતું કર્યું. તેમની પત્ની પ્રભાદેવી ઘર પરિસ્થિતિ સમજતી હતી. તેમણે અનેક વખત પતિને વિનંતી કરી કે સમય રહેતું વહેંચાઈ કરી દો તો સારું છે, નહીં તો તમારું અનુપસ્થિતિમાં ધન સંપત્તિ લઈને પુત્રો ઝઘડો થશે. પરંતુ ધનીરામ આ વાત સાંભળીને ટાળી દેતા હતા. આ માટે તેમનું મુખ્ય કારણ એ હતું કે ત્રણેય પુત્રોનો વ્યવહાર સાંભળ્યો હતો. ધનીરામને લાગતું હતું કે જો વહેંચાણ થશે તો તેમના સહકાર આપીને કામ કરવા બદલે એકબીજાને મુખ પર જોવાનું બંધ કરી દેશે. આ વિચાર એમણે તેમનું વારસામાં વહેંચણી નક્કી કરી ન હતી. જ્યારે ક્યારેક પુત્રો વહેંચાણની વાત કરતા તો ધનીરામ ગુસ્સે થઈ જતા હતા અને કડક અવાજે તેમની ધમકી ભરેલી ઠપકો આપતા હતા. પુત્રો તેમનું મોં બંધ રાખતા, પરંતુ પાછળ ત્રણેય પુત્રો ઠપકો આપતા હતા, પપ્પાનું શું મૃત્યુ પછી આ તમામ સંપત્તિ સાથે લઈ જશો? જીવતે જર વહેંચી કરો તો તમે બધાને સારું થશે, નહીંતર અંતે ઝઘડા થશે જ. આ રીતે બે વર્ષ વીતી ગયા. આ દરમિયાન ધનીરામની તબિયત વધુ બગડવા લાગી હતી. હવે શરીર ખૂબ નબળું પડી ગયું હતું અને થાકી ગયું હતું. તેમણે પથારી પકડી લીધી હતી. ધનીરામને ગંભીર સ્થિતિમાં હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ કેળો ભગવાન કે જાણે કે કેટલાક વાર તેઓ હોસ્પિટલમાં દાખલ થયા હશે. કેટલાક વખતે ઘરે પાછા આવ્યા. પથારીમાં પડેલા ધનીરામ હવે માત્ર એક પરછાઈ સામાન્ય રીતે રહી ગયા હતા. અંતે તે દિવસે પણ આવ્યો જ્યારે મોતે તેમને મજબૂત ઈરાદાઓને પકડી લીધા અને હવે તે હંમેશા માટે મૃત્યુની નિંદ્રામાં સૂઈ ચૂક્યા હતા.
બીમારી, પ્રભાદેવી અને દુઃખનું પહાડ તૂટી પડ્યું હતું. રાત્રિના આઠ વાગે જ્યારે ધનીરામ છેલ્લો શ્વાસ લીધો ત્યારે તેમની પત્ની પ્રભાદેવી તેમની સાથે હતી. રાત્રે તેમનું મૃતદેહ લઈને આવવામાં આવ્યું. બધા સંબંધીઓ સંદેશ મોકલવામાં આવ્યો હતો કે અંતિમ સંસ્કાર બીજા દિવસે સવારે અગિયાર વાગે થશે. ધનીરામના બે પુત્રો પંકજ અને પ્રવીણ તે સમયે ઘરમાં હાજર હતા, જ્યારે ત્રીજો પુત્ર પ્રેમ વ્યવહારની કામગીરી માટે બીજા શહેરમાં ગયેલો હતો. જ્યારે તેને પિતાની મૃત્યુનું સમાચાર મળે છે ત્યારે તે બોલ્યો, અંતિમ સંસ્કાર મારી હાજરી પછી જ થશે. આથી બેસીને ફાંટવાળા કરશે, ક્યાંથી ભાગી જઈ રહ્યા છો? પંકજે કહ્યું, જો પ્રવીણ પણ આ વાતને સહમત દર્શાવી, હા, બધાની આપણી સંપત્તિ વાટફેર થશે. પરંતુ પ્રેમ તે વાત સાથે સંમત ન થયો. હવે વ્યંગ કરતો રહ્યો, હવે પિતાજી ઇજ્જતનો જ ખ્યાલ આવી રહ્યો છે. જ્યારે એમનો બીમાર હતા ત્યારે તો તમે લોકો આ જ રાહ જોઈ રહ્યા હતા કે તેઓ ક્યારે જાય અને ક્યારે આપણો ભાગ મેળવી જાય લઈએ. પંકજ, તારા અને પ્રવીણના સાચા ઈરાદા હું સારી રીતે જાણું છું. આ સાંભળીને બાકીના બંને ભાઈઓ ગુસ્સે ભરાઈની નજરે તેઓ સામે જોઈ રહ્યા લાગ્યા. પરંતુ આસપાસ ભેગા થયેલા લોકો વિચાર કરીને તેમને કંઈક ન કહેવું એ યોગ્ય માનવા લાગે છે. ત્રણેય એકબીજાને ઝઘડવા લાગ્યા હતા. પછી પ્રેમ બોલ્યો, આટલું જલ્દી કરવાની જરૂર નથી. અંતિમ સંસ્કાર થોડું મોડું થઈ જશે. લાશ સડી રહી છે, પણ એવું કંઈ નથી. હું ઈચ્છું છું કે બધું હવે એ અહીં જ નક્કી કરવામાં આવે. પ્રથમ મને એ કહો કે મારો કેટલો ભાગ મળશે? પંકજ બોલ્યો, આમાં પૂછવાનું શું છે? આપણે ત્રણ ભાઈઓ છીએ તો સંપત્તિના ત્રણ ભાગ થશે. આ સાંભળીને પ્રેમ ગુસ્સે ભરાયો. તેઓ ગુસ્સામાં સાતમા આસમાને પહોંચી ગયો હતો. આ અહીં આખો બોલ્યો, વ્યવહાર હું સંભાળીશ. દરેક શહેરના ટૂર પર હું જ જોઉં અને તેઓ બંને શું કરો છો? ખુરશી પર બેસીને આરામ ફરમાવો છો અને માત્ર કાગળ કાળા કરો છો. પ્રેમની વાત સાંભળીને પંકજ પણ ગુસ્સે થઈ ગયો અને બોલ્યો, એકદમ નહીં. હું income tax, G S T, insurance કે કેવી રીતે બચાવવી તેની સંપૂર્ણ જાણકારી રાખું છું. જો હું આમ ન કરું તો આખી આવક તેઓ જ એક ખતમ થઈ જશે. મારી કામગીરી સૌથી મુશ્કેલ છે અને આ હિસાબ તો મને બહુ ફાવે મેળવવો જોઈએ. આટલું સાંભળીને જ પ્રવીણ પણ વાતમાં જોડાઈ ગયો અને ઉતાવળા અવાજે બોલ્યો, હું ફેક્ટરીનું કામ જોઈ રહ્યો નહીં નહીં કરું તો તમારે આટલી સંપત્તિ કેવી રીતે બનાવશો? આ હિસાબે મને સૌથી મોટો ભાગ મળવો જોઈએ. હવે તો ત્રણેય ભાઈઓએ ઠરાવ્યું કે પહેલાં સંપત્તિનો હાટફાળ થશે, પછી સંપત્તિ સંસ્કાર કરવામાં આવશે.
બંગલામાં ગમગમી વધી ગઈ હતી. ચારે તરફ સગા અને ઓળખાણીતાઓ ઊભા હતા અને આ દ્રશ્ય સાક્ષી બની રહ્યા હતા. પ્રભાદેવી પતિના લાશ પાસે ગમગીનથી બેસી હતા. તેમના આ હાલત જોઈને તેમના મોટા ભાઈ કિશનલાલજીએ સહન ન કરી શક્યા. તેમણે ઊંચા અવાજે કહ્યું, અરે નાલાયકો, તમારા પિતાનું દાહ સંસ્કાર તો કરો. પિતાનો મૃતદેહ અહીં છે અને તમારું ધ્યાન માત્ર સંપત્તિના ભાગમાં જ છે. બધાના ભાગ જોઈને જ છે, પરંતુ પોતાના અંતિમ સંસ્કાર વિશે કોઈ વિચારતું જ નથી. આ ઝઘડો ખતમ થવા લાગતો નથી, પણ તમારા આ ઝઘડાથી તમારી માતા પર શું પસાર થઈ રહ્યું છે તે કોઈ વિચાર્યું છે? કોઈએ તેમની મરજી પૂછવાની કોશિશ કરી કે તે શું ઈચ્છે છે? ત્યારે પ્રવીણાબેન બોલ્યા, મામા મામાજી, આ વિશે પણ મા સાથે હું વિચાર ચર્ચા કરીએ એમ કહેવું તે માનીએ જશે. અંતિમ સંસ્કાર આજ નહીં તો કાલે થઈ જશે. પ્રથમ અમારે નિર્ણય પર પહોંચવું છે. કિશનલાલજી બોલ્યા, બેટા, સૌથી પહેલાં જે કામ જરૂરી છે તે કરવું જોઈએ. પિતાનું વિધિ વિધાન અંતિમ સંસ્કાર કરતા પુત્રનો ફરજ છે. પહેલાં તમારું ફરજ પૂરું કરો, પછી તમારો હક માંગજો. મામાની વાત સાંભળીને પ્રેમ જોરદાર અવાજમાં બોલ્યો, બધા લોકો ધ્યાનથી સાંભળો, સાંભળો, સાંભળો. સંપત્તિનો વેચાણ તો આજે જ હમણાં જ થશે. એકવાર અંતિમ સંસ્કાર થઈ ગયો તો પછી કોઈના મનમાં શું ચાલે છે તે કોઈનો ખ્યાલ નહીં આવે રહે. મને મારો હિસાબ અને સંપત્તિ ભાગ જોઈએ છે અને તે વેચવા હું જ કરીશ. પ્રેમની આ વાત સાંભળીને ઘરના બધા હંગામો ઊભો થઈ ગયો હતો. આ વચ્ચે કોઈ ધ્યાન જ ન હતું આપતું કે પ્રભાબેન ક્યારે કોઈ ઉઠીને પોતાના રૂમમાં ચાલીને ગયા હતા. ત્યાં તેમણે પોતાની ભાઈને કિશોરભાઈને બોલાવ્યા અને તેમની સાથે વાત કરવા લાગી. અહીં વાત એટલી બધી વધી ગઈ કે ત્રણેય ભાઈઓ હવે એકબીજા સાથે ઝઘડો કરતા તૈયાર થઈ ગયા હતા. દરેક પોતાના વકીલને બોલાવી દીધો હતો. ધનીરામજીનું ઘરનું માનું બંગલાનું મેદાન બની ગયું હતું. આ દરમિયાન કોઈને ખ્યાલ ન હતો આવ્યો કે મા ક્યાં ગયે છે, તે હાલતમાં છે, તે શું ઈચ્છે છે. ત્યાં સ્મશાન લઈને જવામાં કોઈ વિલંબ જોઈને ભેગા કેટલા લોકો સંબંધી ચિંતામાં પડી ગયા હતા. તેઓ આ વાતમાં દખલ આપવાનો પ્રયત્ન કર્યો, પરંતુ કોઈને સાંભળ્યું જ નહીં. ઘરમાં દીકરી અને પુત્રવધુઓ હજુ પણ એકબીજાથી ઝઘડો કરી રહ્યા હતા. સ્મશાનનો કોઈ ઉકેલ આવી રહ્યો ન હતો. સમય વધતો ગયો, સાંજ પડી જવાઈ હતી, પણ ધનીરામજીની અંતિમ યાત્રા હજુ શરૂ થવાનું રાહત ન હતી હતી. તે વખતે એક ગાડી ઘરની બહાર આવીને અટકી. ગાડીમાંથી મોટા લોકો બહાર આવ્યા અને ધનીરામના મૃતદેહ ઉઠાવી લઈ જવા લાગ્યા. આ દ્રશ્ય જોઈને બધા જ ચકિત થઈ ગયા. અરે, તમે કોણ છો? પિતાના મૃતદેહ ક્યાં લઈ જઈ રહ્યા છો?
પ્રેમ જોરથી બોલ્યો. ત્યાં જ કિશોરલાલજી પોતાની બહેનના રૂમમાંથી બહાર આવ્યા અને બોલ્યા, ખબરદાર, કોઈ આ લોકોને રોકવાનું નહીં. આ સરકારી હોસ્પિટલના કર્મચારી છે. તમારી માને એમણે બોલાવ્યા છે. આ સાંભળીને ત્રણેય ભાઈઓ આશ્ચર્યથી પોતાના મામાને જોઈ રહે છે. કિશોરલાલજી બોલ્યા, આમાં આશ્ચર્ય પામવાનું શું છે? જ્યારે તમે તમારી ફરજ સમજ્યા નહીં ત્યારે તમારી માએ તમારા પિતાને મૃતદેહને હોસ્પિટલમાં દાન આપવાનો નિર્ણય કરી રહ્યો હતો. તે નથી ઈચ્છતી કે તમારા જેમ નાલાયકો દીકરીઓ દીકરાઓ દ્વારા ધનીરામનો અંતિમ સંસ્કાર થાય. અને અહીં વાત સંપત્તિ તો અહીં વિશે પણ પોતાનો પતિ નિર્ણય લઈ ચૂક્યા છે. આટલું સાંભળીને જ ત્રણેય દીકરાઓ પગ તળિયેથી જમીન સરકી જાય છે. તેઓ દોડતા દોડતા પોતાની માતાના રૂમમાં ગયા. માં, તમે શું કરી રહ્યા છો લીધું? અમારા વગર પૂછ્યા તમે પિતાનું મૃતદેહ હોસ્પિટલમાં દાન આપવાનું નક્કી કરી દીધું? પંકજ ગુસ્સાભેર બોલી ઉઠ્યો છે. પ્રેમ પણ ગુસ્સામાં ઉગ્ર થઈ ગયેલો હતો અને તે બોલ્યો, અને તમારી સંમતિ વિશે સંપત્તિ વિશે તમે પણ સ્વતંત્ર રીતે નિર્ણય કરી લીધો, અમને કહ્યો પણ નહીં. શું કરવા માંગો છો? તમે કહી રહ્યા હતા જ્યારે તમની માતા પ્રભાબેન અચળ નજરે છતાં જોઈ રહી જોઈ રહી હતી તે સમયે મોટો પંકજ શંકા થઈ. માતાએ અડચણથી જોઈને તાત્કાલિક તેમણે નજીક ગયો અને તેમના હલાવી ત્યારે તેમનું ગરદન તેમની એક લટકી ગઈ. પ્રભાબેન પણ આ ક્રૂર દુનિયા સકાળા વિદાય લઈ ચૂક્યા હતા. આ જોઈને ત્રણેય દીકરાઓ અને તેમની પત્ની પણ આશ્ચર્યચકિત થઈ જાય છે. સમગ્ર રૂમમાં શાંતિનું વાતાવરણ છવાઈ જાય છે. બધાના ચહેરા પર ભય અને પ્રસ્તાવ છવાઈ ગયો હતો. ત્યારે પંકજની નજર તેની માતા પાસે રાખેલા એક કાગળ પર પડી. તે કાગળ પર પ્રભાબહેનના હાથથી લખાયેલું કંઈક હતું. પંકજે કાગળ વાંચવાનું શરૂ કર્યું. તેમણે ત્રણ દીકરાઓને તમારા પિતા ધનીરામના પોતાની આખી જિંદગી સમર્પિત કરી દીધી હતી. દિવસ રાત મહેનત કરી ધન સંપત્તિ એકઠી કરી હતી, પરંતુ આજે તેમના મૃતદેહ આગળ પડ્યો છે, અંતિમ સંસ્કારની રાહ જોઈ રહ્યો છે. આથી મોટી શર્મનાક વાત શું હોઈ શકે? અને ક્યારેય વિચારવું ન હતું આજે જાતને જીવનમાં લડવાનું કારણ બનવાનું કારણ આ વર્તન કરશે અને નિર્ણય કર્યો છે કે હવે તમારું ધન પરમાધિકાર કાઢશે. હવે પિતાનો અંતિમ સંસ્કાર તમારો અધિકાર હટાવી દઈએ છીએ. અંતિમ વિદાયની તક હું મારી રીતે મેળવી શકું છું. તે સંપત્તિ માટે એકાએક સાથે લડી રહ્યા છો તે હવે વિધિપૂર્વક તમારા વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમને દાન આપવામાં આવી છે. પત્ર વાંચીને ત્રણેય દીકરાઓ અને તેમની પત્ની સ્તબ્ધ થઈ ગયા હતા. બધી જમીન પર બેસી ગયા અને માથું પકડીને રડવા લાગ્યા. હવે તેમના પાસે ન માતા પિતાનો આશરો હતો કે ન ધન સંપત્તિ.
સંબંધીઓ પણ આંખ ફેરવી લીધી હતી. સમગ્ર ઘરમાં ફક્ત પસ્તાવાના આંસુ જ વહી રહ્યા હતા. થોડા સમય પછી હોસ્પિટલમાં એમ્બ્યુલન્સ આવી અને પ્રભાબેનને મૃતદેહ લઈ ગઈ. ધનીરામ અને પ્રભાબેન બંને દુનિયાનો વિદાય લઈ ચૂક્યા હતા, પણ તેમના જતા જતા પોતાના બાળકોને જીવનનો સૌથી મોટો અને કડક પાઠ શીખવ્યો હતો. સંપત્તિના લાલચમાં બિખરાયેલા આ પરિવારને ફક્ત એક જ પસ્તાવાના ભંડાર બાકી રહ્યો હતો. આ વાર્તા સારી લાગી હોય તો તમારી કોમેન્ટ બોક્સમાં તે જરૂરથી જણાવજો અને અમારી સાથે જોડાવાનું ભૂલશો નહીં. આભાર. ફરી મળશું નવી કહાની સાથે, નવી વાર્તા. ત્યાં સુધી જય શ્રી રામ, જય.